પ્રિવિલોન બિલ્ડકોન નામની ભાગીદારી પેઢી બનાવીને ઘુમામાં ખુલ્લી જગ્યા પર પોતાની માલિકીની જમીન હોવાનું કહી કરોડો રૂપિયાના ચાઉ કરી જનાર બિલ્ડરો આખરે પોલીસ સકંજામાં આવ્યો છે. આ બિલ્ડરોએ સેલેસ્ટિયલ ચૌદ સ્ટોરી નામથી મકાન દુકાનોની સ્કીમના જાહેરાત બોર્ડ લગાવી બુકિંગના નામે લોકો પાસે કરોડો રૂપિયા ખંખેરી લીધા છે. આરોપી જયદીપ કોટકની બોપલ પોલીસે ધરપકડ કરી. પ્રાથમિક તપાસ કરતા સામે આવ્યું કે પ્રિવિલોન બિલ્ડકોન એલએલપી નામની ભાગીદારી પેઢીથી લોકોને કરોડો રૂપિયા ચાઉ કરી જનાર જગદીપ કોટકને બુધવારે અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો, જ્યાં પોલીસે આ કેસમાં ઊંડાણપૂર્વક તપાસ કરવા ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરી. કોર્ટમાં સરકારી વકીલ ટી એલ બારોટ અને બોપલ પોલીસ ઇન્સ્પેક્ટર બીટી ગોહિલ દ્વારા મુખ્યત્વે મુદ્દાની રજૂઆત કરાઈ કે હાલમાં પકડાયેલા આરોપી જયદીપ કોટક અને ફરાર આરોપી હિરેન કારિયા દ્વારા ચોપન કરોડથી વધુનું કૌભાંડ આચરવામાં આવ્યું છે, જે બાબતે આરોપીની પૂછપરછ કરવાથી નવા ખુલાસાઓ સામે આવી શકે છે. સાથે જ આરોપીએ મકાન દુકાનોની સ્કીમ નાખવાનું જણાવી ખોટા MOU બનાવ્યા, જેમાં આરોપીની મદદ કરનાર તપાસ કરવી જરૂરી હોવાથી આરોપીની હાજરી જરૂરી છે. કોર્ટમાં સરકારી વકીલે એવું પણ કહ્યું કે આરોપી દ્વારા અલગ અલગ બેંક એકાઉન્ટ ખોલવામાં આવ્યા હતા, જેમાં ફ્લેટોના બુકિંગ પેટે લેવામાં આવેલી રકમ બાબતે તપાસ કરવાની બાકી હતી, જેમાં આરોપીની હાજરીમાં જરૂરિયાત છે. આરોપી તપાસમાં સહકાર આપતો ન હોય, જેથી યુક્તિ પ્રવૃત્તિ પૂછપરછ કરી ગુનાના મૂળ સુધી પહોંચવા આરોપીની જરૂરિયાત હોવા સહિતની ચૌદ મુદ્દાઓ રજૂ કર્યા હતા અને ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવી છે.
છેલ્લા એક અઠવાડિયામાં બોપલ પોલીસ સ્ટેશનમાં જુદા જુદા અરજદારોથી ટોટલ વન એટી થ્રી અરજીઓ જે પ્રિવિલોન બિલ્ડકોન એલએલપીને વિરુદ્ધ જે મળી છે. એ તમામ અરજીઓમાં આક્ષેપ એવા છે કે જે પ્રિવિલોન બિલ્ડકોન જે છે, આ બે જે ફ્લેટની સ્કીમ જે પ્રિવિલોન બિલ્ડકોન સ્ટાર્ટ કરી હતી, એક સ્કીમનું નામ હતું Celestial by twenty four stories અને બીજી સ્કીમનું નામ હતું Richmond by twenty two stories. એ બંનેમાં લગભગ મળીને સાતસો જેવા ફ્લેટ અને લગભગ હંડ્રેડ એન્ડ હંડ્રેડથી વધારે જે શોપિંગ કોમ્પ્લેક્સ છે એની પ્લાનિંગ હતી એમની. ઓર એ એ જે અરજીઓમાં આક્ષેપ એવા હતા કે તમામથી પ્રી બુકિંગ કરીને પૈસા લઈ લીધા હતા, પણ ખરેખર જે ગ્રાઉન્ડ ઉપર કંઈ હતો નથી જો. ઓર એને આધારે અમે એ જે બંને સ્કીમમાં બે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ઓર એ બે ફરિયાદમાં બે નામજોગ આરોપી છે, જેમાં પહેલો આરોપી જયદીપ કેતનભાઈ કોટેક અને બીજો આરોપી હિરેન અમૃતલાલ કારિયા છે. એમાંથી જે પહેલો આરોપી છે જયદીપ કેતન કોટેક, એ અત્યારે અટક કરી લીધો છે ઓર એની ફોર્ટીન ડેઝની ચૌદ દિવસની એની રિમાન્ડ પોલીસ રિમાન્ડમાં છે. અને બીજો જે આરોપી હિરેન કારિયા જે છે, એ હિરેન કારિયાની શોધખોળમાં અમારી જુદી જુદી ટીમો લાગેલી છે. ઓર આ જે ગુનો દાખલ કરવામાં આવેલો છે એમાં આ ખરેખર જે લગભગ વન એટી થ્રી એપ્લિકેશન આજ સુધી અમારી પાસે મળેલી છે ઓર એમાં લગભગ પાંત્રીસ કરોડથી વધારે લોકોથી પ્રી બુકિંગના આધારે પૈસા લીધેલા છે, જેમાં કેશ પણ છે અને એને અકાઉન્ટ ટ્રાન્ઝેક્શન્સ પણ છે. ઓર આ આ જે એપ આ આ ગુનામાં અમે જે જે માણસો કાવતરૂમાં સામેલ હતા, જે જે કોન્સ્પિરેસી કરેલી હતી, એમનો પણ અત્યારે જો એ નામ ખોલવામાં આવશે. અને એમાં કોઈ પણ માણસ જે શરૂઆતથી લઈને જે છેલ્લા એક વર્ષથી આ સ્કીમ ચાલુ થઈ હતી ઓર એમાં જે જે માણસો એમાં સામેલ હતા તમામને જો એ પૂછપરછ કરવામાં આવશે ઓર જેનો રોલ હશે તમામની અટક કરવામાં આવશે. ઓર એમાં અમારી જે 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 પ્રાયોરિટી જે છે એ તમામ જે રોકાણકારો છે, જે ફ્લેટ બાયર્સ છે, એ ફ્લેટ બાયર્સને જો એ કોર્ટને માધ્યમથી એને તમામને એની રકમ પરત આવવાનો અપાવવાનો અમારી પ્રાયોરિટી છે. ઓર તમારા આપને માધ્યમથી જો હું જાહેર જનતાને પણ હું અપીલ કરું છું કે આ જે એમઓ જે છે એમાં કોઈ પણ પ્રકારની એને ના સાત બારમાં એમનો કોઈ નામ હતો, જમીન એમને નામ ના હતી અને ના કોઈ સાટાકત યા વાનાકત થયેલો હતો ઓર ના રેરાની પરમિશન હતી. તેમ છતાં પણ જો આ સ્કીમ ફ્લોટ કરવામાં આવી હતી, એને પ્રી બુકિંગ પણ કરવામાં આવ્યો હતો, એને પાંત્રીસથી વધારે કરોડ રૂપિયાનો એમાં રોકાણ કરવામાં આવ્યો હતો. તો આ પ્રકારની કોઈ પણ અગર ફ્લેટ જે બાય કરતો હોય તો જે પહેલાં એમાં આ વસ્તુની જો ખાતરી કરી લેવાની ખાતરી કરી લેવી જોઈએ. ઓર અત્યારે જે છે આ હાઈએસ્ટ લેવલ પર આ ડિસિઝન લેવામાં આવ્યો છે કે એમાં તમામ કડકથી કડક કાર્યવાહી કરવામાં આવશે. એને એ જે તમામ આરોપીઓ જે છે એ આરોપીઓની પ્રોપર્ટીનું આઈડેન્ટિફિકેશન કરવામાં આવશે. એની જે પણ પ્રોપર્ટી જે ક્રિમિનલ રીતે જે જે પડાવી હતી એ તમામ પ્રોપર્ટીની જે આઈડેન્ટિફિકેશન કરીને એને સીઝ કરવામાં આવશે. તો એનો પ્રોસેસ અત્યારે ચાલુ છે અને જે બીજો જે આરોપી નામજોગ છે એની શોધખોળમાં અત્યારે જુદી જુદી ટીમો લાગેલી છે.
સર, ખાસ કરીને એસઆઈટીની રચના.
સાહેબ, આજે બંને જગ્યા ઉપર જે સ્કીમો મુકાઈ હતી તે જગ્યા કોના કોના નામની હતી અને જે બંને જમીન માલિકો છે તેમને આ સ્કીમ એટલે છેતરપિંડી અંગે ખબર હતી?
આ એને છેતરપિંડીમાં ખબર હતી કે નથી જો એનો અત્યારે તપાસનો વિષય છે. અગર એમનો રોલ આવશે તો જો એને પણ એને પણ વિરુદ્ધ કડક કડક કાર્યવાહી કરવામાં આવશે. એ બંને બંને જે જગ્યા હતી, એક અમૃત ડાયા પટેલને નામથી છે અને બીજી ધરણીધર ડેવલપને ડેવલપરને નામથી છે. એમાં જે પણ વચેટિયા પણ છે એ વચેટિયાના પણ જે પૂછપરછ કરવામાં આવશે ઓર એના પણ કોઈ રોલ હશે તો અત્યાર સુધી જે બે નામજોગ આરોપીઓ છે એને જયદીપ કોટેકની પૂછપરછમાં જે ઓર લોકોના જે નામ આવશે એની આજ કાલ અમને જો એની પોલીસ રિમાન્ડ મળેલી છે, એની કન્ટિન્યુઅસ પૂછપરછ અમારી એસઆઈટીને તરફથી અને જે જે તે આઈઓ જે છે એને તરફથી ચાલુ છે. એમાં જે જે લોકોના નામ આવશે એ એ લોકોને પૂછપરછ કરવામાં આવશે અને એની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આરોપીઓનું બેકગ્રાઉન્ડ શું છે? આરોપીઓનું બેકગ્રાઉન્ડ?
આરોપી જે જયદીપ કોટેક છે એ એમ જે બે હજાર તેરથી જો એ બ્રોકરનું કામ કરતો હતો અને જે ધીરેન કારિયા જે છે એ જૂનાગઢમાં જે આ પ્રકારનો ડેવલપિંગનું કામ કરતો હતો, પ્રોજેક્ટ ડેવલપર જેવું છે. અને એને વિરુદ્ધ હિરેન કારિયા જે છે, હિરેન કારિયાને વિરુદ્ધ એક જૂનાગઢમાં ગુના પણ દાખલ થયેલો છે થ્રી આઈપીસી થ્રી એટી સિક્સને મુજબ. ઓર બંને અત્યારે જો એ બંને ભેગા મળીને એક પ્રિવિલોન બિલ્ડકોન કરીને કંપની બનાવી હતી ઓર એ કંપનીમાં એ રોકાણ કર્યું હતું.
સર, કઈ રીતે લોકોને તેણે ફસાયા છે, કઈ રીતે જાહેરાત કરતા હતા આ સ્કીમની અને જે તે જગ્યાએ આ બંને જગ્યાએ સ્કીમ પાડવાના હતા ત્યાં કયા પ્રકારની જાહેરાતોના બોર્ડ કે અન્ય કોઈ ઓફિસો બનાવી હતી કે કેમ?
ફેમિલી બેકગ્રાઉન્ડ વિશે?
એમાં જે તમામ પ્રકારની એના જે પ્રમોશન માટે જે પ્રોગ્રામ કરવાનો હશે, જે ત્યાં બોર્ડ લગાવવાનો હશે, સોશિયલ મીડિયાને થ્રુ જાહેરાત કરવાની હશે, ન્યૂઝપેપરમાં જાહેરાત કરવાની હશે, એ તમામ પ્રકારની જે જાહેરાત યુઝ કરીને જે એ ઇન્વેસ્ટર્સને, જે ફ્લેટ બાયર્સને લુભાવવામાં આવ્યા હતા ઓર એને લાલચ આપીને જો આ રીતે જો એને જોડે છેતરપિંડી કરવામાં આવી છે.
સર, આરોપીઓના ફેમિલી બેકગ્રાઉન્ડ વિશે થોડી.
આ આરોપીઓને ફેમિલી બેકગ્રાઉન્ડનો જે અત્યારે શોધખોળ ચાલુ છે. એને જે જયદીપ કોટેક જે છે એના ફાધર જે છે પહેલી I think એમનો કંઈ નાનો મોટો કામ હતો અને હિરેન કારિયાના ફાધર શું કરતા હતા એની અત્યારે શોધખોળ, જે પણ એની ફેમિલીની ડિટેલ છે શોધવાની ચાલુ છે.
સાહેબ, છેલ્લા એક વર્ષથી આ લોકો બુકિંગ લેતા હતા, એ જગ્યા ઉપર બ્લોક બોર્ડ મારી ઓફિસો બનાવીને બેઠા હતા અને જે ધરણીધર ડેવલપર છે તે પોતે બિલ્ડર છે, એમને સપને ખ્યાલ નતો કે એમની ઓફિસમાં કોઈ વ્યક્તિ કબજો કરી એમની જગ્યા ઉપર ને ત્યાં આવી રીતે સ્કીમ મૂકી છે, કે એ લોકો ખરેખર એ વસ્તુ ડિનાય કરી રહ્યા છે માટે એ લોકો ઇન્વોલ્વ હતા એવું કેમ?
અત્યારે જે જે લેન્ડ જે છે આ ધરણીધર ડેવલપર્સને નામ છે જે, ઠીક છે. હવે એને પૂછપરછ કરવાથી ખબર પડશે કે જો એ ખરેખર ધરણી ધરણીધર ડેવલપરને ખબર હતી કે કેમ ઓર એનો કંઈ રોલ છે કે કેમ. જો
સાહેબ, પાંત્રીસ કરોડનું ચીટિંગ કર્યું છે. અત્યાર સુધી પૂછપરછમાં એ સામે આવ્યું છે કઈ જગ્યાએ રોકાણ કર્યું છે? બેંક એકાઉન્ટની વિગતો ઉપરથી કઈ સામે આવ્યું છે, બેંકમાં કેટલા રૂપિયા છે કે કેમ?
એને નામથી જે પણ પ્રોપર્ટી છે મૂવેબલ અને ઇમૂવેબલ, એ એની બેંક બેંકની બેંક બેંક અકાઉન્ટની ડિટેલ્સ, એને નામથી જે પણ જે પણ ફ્લેટ હોય, જે જે પણ જમીન હોય, એ તમામની માહિતી અત્યારે અમે ભેગા કરીએ ઓર એમાં જે જે જગ્યા એના ક્રિમિનલ રીતે જે કોઈ પ્રોપર્ટી અર્જિત કરી હોય તો એને એને એની પ્રોપર્ટીને તમામ પ્રોપર્ટીને સીઝ કરવાની પ્રોસિજર અમે ચાલુ કરીએ.
સાહેબ, કેવા લોકોને ટાર્ગેટ બનાવ્યા છે?
એમાં એ જે જે ફ્લેટ બાયર હતા તમામ લોઅર મિડલ ક્લાસના લગભગ માણસો હતા. એને જે નાની નાની રકમ ભેગી કરીને જે તમામ એ ફ્લેટની જે પ્રી બુકિંગ કરાવી હતી, તો જેટલા મને મળવા આવ્યા હતા તમામ જે છે એ બહુ લોઅર મિડલ ક્લાસના માણસો હતા અને એને માટે જો સરકાર પણ તટસ્થ છે કે જો એને ન્યાય મળે છે.
સાહેબ, આઈડિયા કોનો હતો આ રીતે ચીટિંગ કરવાનો? માસ્ટરમાઇન્ડ આ બંનેમાંથી કોણ?
માસ્ટર માઇન્ડ હવે બધો તપાસનો વિષય છે. જો જ્યારે હિરેન કારિયા પકડો એને પકડશું એનેથી જો બધો કાવતરું સામે આવશે ઓર બાકી અત્યાર સુધીની જે તપાસમાં જે જે વસ્તુ સામે આવી હું આપને કહી દીધી છે.
સાહેબ, ફરિયાદીઓનું કહેવું છે કે તેરથી સત્તર કરોડ રૂપિયા જમીન માલિકને આપ્યા, જમીન માલિકને પછી આગળ પૈસા મળતા બંધ થયા એટલે આ સ્કીમ રોકાઈ ગઈ.
આ કેસમાં એ નેક્સ્ટ જો જો ફાઇનાન્શિયલ ટ્રેલ છે એમની, જો કે એને પાસે જે પૈસા આવ્યા હતા પછી કોને કોને આપ્યા છે એ એની પણ એની તમામની શોધખોળ અત્યારે ચાલુ છે. એને અગર જમીન માલિક પણ આ કાવતરુમાં સામેલ હોય તો એને વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવશે.
હું વેજલપુરમાં રહું છું અને આ જ્યારે એની સ્કીમ જાહેર કરીને એ ફેબ્રુઆરી બે હજાર ચોવીસની અંદર પ્રી લોન્ચ કરીને એક જાહેરાત કરેલી હતી. તો હું માર્ચ મહિનામાં એ ભાઈને મળવા ગયો હતો, એક દલાલ થ્રુ ગયો હતો, મતલબ એનો સેલ્સ મેનેજર હતો વિશાલ પટેલ કરીને. તો મને ઓફિસે બોલાવ્યો હતો કે તમે એકવાર ઓફિસે આવીને મળી જાઓ, પછી તમારે જે કંઈ ચર્ચા કરવી હોય એ કરજો, બુકિંગ કરાવવું કે ના કરાવવું એના માટે. તો મને એવું લાગ્યું કે આ સસ્તું છે, આખા બોપલની દ્રષ્ટિએ સસ્તું છે, તો આમ બુકિંગ કરાવવું જોઈએ, કારણ કે આપણને ખબર નથી કે ભાઈ આટલા ભાવની અંદર આપણને મળશે કે નહીં મળે. એટલે મેં મારા ભાવમાં જે સેટ થતું હતું એ પ્રમાણે મેં બુકિંગ કરાવ્યું. માર્ચ મહિનાની અંદર બુકિંગ કરાવ્યું હતું. રેરા એ મને એવું કહેતા હતા કે રેરા એપ્રુવલ આવ્યા પછી તમારે બાકીની ત્રીસ ટકા રકમ ભરવાની રહેશે, દસ ટકા રકમ તમારે પહેલાં આપવાની રહેશે. એટલે મેં દસ ટકા રકમ લેખે પંદર લાખ રૂપિયા મારે જે આપવા આવતા હતા એ મેં એમને એપ્રિલ મહિનાની પચીસ તારીખે એમને મેં આપી દીધા પંદર લાખ રૂપિયા, અને એકાવન લાખ રૂપિયા મેં સ્ટાર્ટિંગની અંદર બુકિંગ કરવામાં આપ્યા હતા. પછી મેં એમને પૂછ્યું, જ્યારે મેં પંદર લાખનો જ્યારે ચેક આપ્યો ને ત્યારે પૂછ્યું હતું કે ભાઈ મને આ તમારી રેરા એપ્રુવલ ક્યારે આવશે ને કન્સ્ટ્રક્શન કામ ક્યારે ચાલુ થશે? તો મને એ બધાએ એવું કીધેલું કે ભાઈ તમારી જુલાઈ મહિનાની અંદર રેરા આવી જશે, તમે જુલાઈ જુલાઈ મહિનામાં એકવાર તપાસ કરજો. એટલે જુલાઈ મહિનામાં મેં જ્યારે આપણને હું કારણ કે જોબ ઉલારિયા કરું છું તો મને એમ થયું કે લાવો આપણે એકવાર તપાસ કરીએ. તો હું તપાસ કરવા માટે ગયો તો કંઈ કામ ચાલુ હતું નહીં. એટલે મેં જયદીપભાઈ અને એક યુવરાજભાઈ રાઠોડ કરીને છે એમને મેં કોલ કર્યો, તો એ કે યાર હજી રેરા એપ્રુવલ આવી નથી, આ ચૂંટણીના હિસાબે એમ કે હજી ડીલે થાય છે, તમે એક બે મહિના વેઇટ કરો ત્યાં સુધી આવી જશે. ફરી એક બે મહિના પછી જ્યારે હું ઓક્ટોબર જ્યારે નવરાત્રિ ચાલતી હતી ને ત્યારે અહીંયાથી પસાર થવાથી જોયું તો કલોવાળાનું બોર્ડ મારેલું હતું. તો મેં જયદીપભાઈને અને યુવરાજભાઈને કોલ કર્યો, ફોટા પાડીને એમને મોકલ્યા. મેં મેં કીધું આ શું છે, આ કેમ કલવવાળાનું બોર્ડ છે? તો મને એવું જણાવવામાં આવ્યું હતું કે આ ભાઈ છે ને એ ઇન્ટરનલ મેટર છે અમારી, એક બે દિવસની અંદર સોર્ટ આઉટ થઈ જશે. એના ટોટલ રેફરન્સ વીડિયો મારી પાસે છે, મેં જે એમની સાથે વાત કરેલી એ બી મારી પાસે છે, અને મેં જે ફોટા મોકલેલા એ વિગત બી મારી પાસે છે, કઈ તારીખે મેં મોકલ્યા, કઈ તારીખે મેં એમની સાથે વાત કરી એ. એ પછી જ્યારે હું એમને એમ કહેતો કે મારે તમને રૂબરૂ મળવું છે, મને મુલાકાત કરાવડાવો, કારણ કે આ મેટર પતે એવી લાગતી નથી, મને મારા પૈસા રિટર્ન આપો. તો એમણે એવું કીધું હતું કે તમે એક બે દિવસની રાહ જુઓ, મેટર મેટર લગભગ સોર્ટ આઉટ થઈ જ જશે તમારી. પણ મને એવું લાગ્યું નહીં, એટલે મેં નવેમ્બર મહિનાની પહેલી તારીખે હું એમની પાસે ગયો હતો. મેં એમને કીધું હતું કે મને આ મારું રિફંડ જોઈએ, મારે પૈસા. તો એમણે મને એવું કીધેલું કે ભાઈ તમારે એક બે દિવસની અંદર પૈસા આવી જશે, હમણાં આ ઉપર લગીને મેટર ચાલુ છે, ઉપર હવે ઉપર કોણ છે આપણે તો ક્યાંથી ઓળખતા હોય, કસ્ટમરને ક્યાંથી ખબર હોય કે ઉપર કોણ છે. એટલે મેં કીધું ઉપર કોણ, તો એમણે એવું કીધું હતું કે આ જે જમીનના માલિક છે ને એમની સાથે વાતચીત ચાલુ છે અને તમને તમારા પૈસા મળી જશે. પણ આજ દિન સુધી પૈસા મળેલા નહીં. એટલે અમે લોકોએ પોલીસ ફરિયાદ કરી છે અને પોલીસ ફરિયાદથી આજે જયદીપ કોટકને જેલમાં અમને ખબર નથી, કારણ કે હજી સુધી પકડાયો નથી. અમારી બધાને નમ્ર અરજ છે, ટીવીના માધ્યમથી હું એ જ કહેવા માગું છું કે જે બસો જણ પીડિત છે એ બધાને એમના પૈસા સુપરત મળે, કારણ કે મકાન એક એવી વસ્તુ છે કે જે જિંદગીમાં માણસ એક જ વાર લઈ શકે છે, ચાહે નાનું હોય કે મોટું હોય. એટલે હું એમ કહું છું ટીવીના માધ્યમથી કે ભાઈ, આ દરેકને એમના પૈસા એમની મૂડી મૂડી ખાલી પરત મળી જશે ને તો એમના જીવને શાંતિ થશે. આ એ રીતે કહું છું, કોકનો જીવ જાય ને એ પહેલાં મેટર પતી જાય એ મારી અપેક્ષા છે.
Thank you.
Okay.
Chirag Patadiya, Divyang News, Ahmedabad.